અંગ્રેજી બોલો અંગ્રેજોની જેમ, અંગ્રેજી બોલો અંગ્રેજોની જેમ. જો તમે પણ આ વિડીયોને એન્ડ સુધી જોશો તો વિદ્યાર્થીઓ, અંગ્રેજોની જેમ તમે પણ ઇંગ્લિશ બોલી શકશો, તેનું વચન હું તમને આપું છું. સ્વાગત કરું છું તમારું આપની YouTube ચેનલ P.Classesની અંદર. વિદ્યાર્થીઓ, Spoken English, હા, તમને પણ ખબર છે કે આપની આ ચેનલની અંદર આપણે સ્પોકન ઇંગ્લિશનો ઓલરેડી જૂના લેક્ચરો પડ્યા જ છે. તેની અંદર આપણે ધેર પરથી અલગ અલગ અજબ ગજબ દે ધનાધન યુનિક વાક્યો બોલતા હતા. અને હા વિદ્યાર્થીઓ, જો તમે જોયા હોય તો આ આપણો બીજો અધ્યાય છે, તેની અંદર પણ આપણે સ્પોકનના બીજા વિડીયો ચાલુ કર્યા છે. યાદ કરો, કેન અને કુડ પરથી પણ મેં તમને વાક્ય બનાવતા અને બોલતા શીખવાડ્યા. લાસ્ટ વિડીયોની અંદર મેં તમને શુડ પરથી વાક્ય, યુનિક વાક્ય કઈ રીતે બોલી શકાય તે સમજાવ્યું. અને હવે આજે આપણે બીજા નવા મોડલ વર્બ મે અને માઇટ. યસ વિદ્યાર્થીઓ, મે અને માઇટથી પણ આપણે પાણીના ટપકા જેવા હજારો વાક્ય બનાવી શકીએ છીએ. જેમ વિદ્યાર્થીઓ વરસાદ પડે છે, ચોમાસું હવે આવી જ રહ્યું છે, જે વરસાદ પડે છે, વરસાદના ઘણા બધા ટપકા પડે, એમ તમે પાણીના ટપકાઓની જેમ ઘણા વાક્યો બોલી શકો છો, લખી શકો છો અને બીજાની સામે પોતાનું ઇમ્પ્રેશન, અંગ્રેજીની વાતચીત કરી શકો છો. તો વિદ્યાર્થીઓ, ચાલુ કરીએ હવે, ધ્યાન આપજો. મે અને માઇટ. યસ વિદ્યાર્થીઓ, અને મે કહેવાય અને આને માઇટ કહેવાય. ઓકે, યુઝ શું કહેશે? યુસીસ, ઉપયોગ. મેનો ઉપયોગ શું, માઇટનો શું ઉપયોગ? તો લખ્યું છે મેં પરવાનગી, પરમિશન. વિદ્યાર્થીઓ, પરવાનગી, પરમિશન. યસ, માની લો કે તમારે કોઈ કામ કરવું છે પણ તમે એની પરમિશન નહીં માગતા કે હું આ કામ કરી શકું છું, આ કરી શકો, તો એને પરમિશન કહેવાય. ગુજરાતીમાં પરવાનગી કહેવાય. લેવા માટે વપરાય છે. It means પરવાનગી, પરમિશન લેવા માટે મે અને માઇટ વપરાય છે. હવે પરવાનગી લેવી હોય ને વિદ્યાર્થીઓ, એટલે આપણે એને પ્રશ્ન પૂછીએ. યસ વિદ્યાર્થીઓ, તમે કોઈની પરમિશન લેવી હોય ને તો તમે એને પ્રશ્ન પૂછશો. હું આ કરી શકું છું, હું આ બોલી શકું છું, હું આ રીતે લખી શકું છું, તો તમે એને પરમિશન લેવા તમે એને પ્રશ્ન પૂછશો. ઇંગ્લિશમાં એમ કહેવાય કે તમે એને ક્વેશ્ચન પૂછશો, બરાબર? તો મે અને માઇટ હવે યાદ રાખજો. જેમ યાદ કરો, કેન એ વર્તમાન બતાવે અને કુડ એ ભૂતકાળ બતાવે, એમ જ વિદ્યાર્થીઓ મે છે ને એ વર્તમાન દેખાડશે અને માઇટ છે એ ભૂતકાળ બતાવશે. ઓકે વિદ્યાર્થીઓ, પરમિશન તમે વાક્ય પણ નીચે જોઈ શકો છો એક્ઝામ્પલમાં.
હું અંદર આવી શકું છું? હવે એક બીજી વસ્તુ, આપણે પરમિશન લેવાની છે, મતલબ ખુદની વાત કરવાની છે, આપણે બીજાની વાત નહીં કરવાની. તમારે પરમિશન લેવાની છે, તમારે પરમિશન કોઈને આપવાની નહીં, પણ તમારે બીજા વ્યક્તિ જોડેથી પરમિશન લેવાની છે, મતલબ બીજાની પરમિશન લેવાની છે. માની લો તમે કોઈ હોટલમાં ગયા તો એ હોટલમાં તમારે પરમિશન લેવાની છે, તમારે એને નહીં આપવાની, તમારે લેવાની છે. એટલે ખુદની વાત કરવાની, પોતાની વાત કરવાની આવશે. ઓકે, આવું આપણે બોલતા જ હોઈએ છીએ. હું અંદર આવી શકું છું. ઇંગ્લિશ તમે જુઓ, આને મે કહેવાય, May I come in. આવું તમે વાક્ય 100% બોલો છો, May I come in. જ્યારે પણ તમે સ્કૂલમાં ભણતા હતા અથવા તમે સ્કૂલમાં ભણો છો, તો માની લો કે તમારા ક્લાસની અંદર શિક્ષક છે, ખુરશી પર બેઠા જ છે અને તમે થોડા ઘણા લેટ થયા છો, તો તમે એને જે ડોર હોય અહીંયા ઊભા રહીને કહો છો, "Sir, may I come in?" મતલબ તમે સરને એવું કહેવા માગો છો કે સાહેબ, હું અંદર આવી શકું છું? તમે સાહેબ જોડે એક અંદર આવવાની પરમિશન માગી, તમે પરવાનગી માગી વિદ્યાર્થીઓ. તો હું અંદર આવી શકું છું, May I come in? May I come in? સમજી ગયા? આગળ જોવા, બીજું પણ મેં વાક્ય લખ્યું છે, May I open the door? Sir, may I open the door? સાહેબ, હું દરવાજો ખોલી શકું છું? તમે એક પરમિશન માગી. સર કહેશે, "Yes, you open the door." હા, તું દરવાજો ખોલી શકે છે, એવું બધું થઈ જાય, બરાબર? આગળ જુઓ, ત્રીજું વાક્ય, હું પ્રવાસ જઈ શકું છું? May I go to tour? બરાબર? પછી એક આપણે લખ્યું છે, જુઓ તમે, માઇટના પણ મેં લખ્યા છે. Might I go to watch the movie? હું ફિલ્મ જોવા જઈ શકતો હતો? યસ. માની લો કે તમે કોઈ જગ્યાએ જઈને આવી ગયા ને તમને હવે અફસોસ થાય છે, હારા તો ગયો, એટલે બધે ગયો તો પણ હારા જોવાનું રહી ગયું. તો તમે ખુદ જોડે ખુદને પણ પરમિશન, ખુદને પણ તમે પ્રશ્ન પૂછી શકો કે હારા, હું પિક્ચર જોવા જઈ શકતો હતો? તમારા ફ્રેન્ડ જતા હોય ને તમને એમ થાય કે હારા, બધા ગયા, હું પણ જઈ શકતો હતો ને, હું કેમ ઘરે રહ્યો? મારે પણ જવું જોઈએ, હું જઈ શકતો હતો, કામ તો ફરી પણ થઈ શકે. ઓકે, બીજું છે, May I sit there? હું ત્યાં બેસી શકતો હતો? યસ. માની લો કે તમે કોઈ ચૂંટણીની મિટિંગ ચાલતી હોય અને કોઈ હોય તો તમે એની સાથે બેસી શકતા હતા, પણ તમે બેસ્યા ના અને ઘરે આવીને તમે પોતાની સાથે પર પ્રશ્ન પૂછી શકો, યાર, હું બેસી શકતો હતો, હું કેમ ના બેઠો? એની સાથે સેલ્ફી લઈ લો જ ને નેતા જોડે, તો કામ ના લાગોત, આપણે આવનારા ચૂંટણીમાં કામ ના લાગોત. તો તમે એવી પણ પરમિશન લઈ શકો છો. It means પ્રશ્ન પૂછવાનો છે. આપણે એને પ્રશ્ન કઈ રીતે પૂછીએ? આપણે શું જોયું? કોઈ આપણને પ્રશ્ન પૂછે તો આપણે જવાબ આપતા શીખો. Are you doctor? No, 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 I am not doctor. તમને કોઈ એમ પૂછે, Are you Are you going to temple now? તમે કહો, "Yes, I am going to temple now." તો તમે જવાબ તો આપતા શીખ્યા, પણ હવે તમે પ્રશ્ન પૂછો કે તમારે પ્રશ્ન પૂછવો હોય તો તમે શું પૂછી શકો છો? તો બરાબર, તો માની લો, ચલો હવે આપણે બીજા પણ વાક્યની પ્રેક્ટિસ કરીએ. માની લો મારું નામ છે, એવું માની લો કે ચલો મારું નામ છે લીંબુ અને અહીં પર તમે સાઈડમાં જુઓ તો મારો એક ફ્રેન્ડ દેખાશે કાર્ટૂન, એનું નામ આપણે લઈ લઈએ દૂધી. ઓકે, તો હવે માની લો કે હું એને પ્રશ્ન પૂછીશ તો એને હું કેવી રીતે પૂછીશ એ તમે જોજો. ઓકે, હું પ્રશ્ન પૂછીશ, તમે એ જોજો. હું એને પૂછીશ મારા માટે. ઓકે, હું ચોકલેટ ખાઈ શકું છું? English, May I eat a chocolate? હું ક્રિકેટ રમી શકું છું? May I play a cricket? હવે હું એને મારે એવું પૂછવું હોય તો હું એને આ રીતે પૂછી શકું ને કે ઓય, હું ટીવી જોઈ શકું છું? તો એને ઇંગ્લિશમાં એવું પૂછીશ, May I watch a TV? Just એવું માની લો કે હું કોઈ મારા ફ્રેન્ડના ઘરે ગયો હોય અને એવો એના ઘરમાં જ હોય તો એને એવું પૂછી શકું ને, ઓય, હું તારો મોબાઈલ વાપરી શકું છું? તો એને ઇંગ્લિશ શું પૂછીશ? May I use your mobile? પછી હું એને એવું પણ કહું કે હું તારો શર્ટ પહેરી શકું છું? May I wear your shirt? તમે આવું પણ પૂછી શકો. ઓકે, પછી માની લો કે તમે કઈ જવા માગતા હોય, તો માની લો કે તમે પ્રવાસ જવા માગતા હોય તો તમે તમારા પપ્પાને એવું પૂછો, પપ્પા, હું પ્રવાસ જઈ શકું છું? May I go to tour? અથવા ચલો ને તમારે અમદાવાદ જવું છે, તમે તમારા પપ્પાને, પપ્પા, હું અમદાવાદ જઈ શકું છું? May I go to Ahmedabad? May I go, પછી એવું પણ થાય, May I go to Surat? May I go to Maharashtra? May I go to Kolkata? તમે ઘણો બધો વાક્ય વિદ્યાર્થી બોલી શકો, તમારે જ્યાં જવું હોય એ, બરાબર? પણ તમે વાક્ય બોલવાનો ટ્રાય કરો તો તમે આવડી જાય. પછી હા, માની લો કે તમે કોઈ જગ્યાએ ટ્યુશન જતા હોય અને ટ્યુશન જતા હોય તો સરે એમ કીધું કે ચલો પેપર સ્ટાર્ટ કરો, તો તમે સરની સામે પણ પૂછી શકો, સર, હું પેપર લખી શકું છું? તો સર, તમે શું કહેશો સરને? Sir, may I write a paper? પછી માની લો કે તમે કોઈ મિટિંગમાં અથવા કોઈ પણ જગ્યાએ બેઠા હોય તો તમે એવું પણ પૂછી શકો, હું ઊભો થઈ શકું છું? May I stand? May I stand? બસ આટલું જ થાય, May I stand? હું બેસી શકું છું? May I sit? કેટલો વાક્ય બોલાય જુઓ. યસ, હવે માની લો કે તમે તમારા ફેમિલી સાથે બજારની અંદર માર્કેટમાં કંઈક ગયા હોય અને તમને કોઈ વસ્તુ ગમી ગઈ તો તમે આ રીતે કહી શકો ને, Mummy, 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 હું આ ખરીદી શકું છું? May I buy this? બરાબર. માની લો તમે તમારા પપ્પા સાથે હોય અને દુકાનમાં ગયા હોય તો તમે આ રીતે કહી શકો, પપ્પા, હું આઈફોન ખરીદી શકું છું? May I buy a iPhone? May I buy iPhone? બસ એટલું બોલો, May I buy iPhone? કેટલો વાક્ય બોલી શકાય. હું વિડીયો બનાવી શકું છું? May I make a video? હવે માની લો કે તમે તમારા ઘરમાં છો અને રોજ તમારી મમ્મી ચા બનાવે છે, તો કોક વખત તો તમે તમારી મમ્મીને કહી શકો ને, મમ્મી, હું ચા બનાવી શકું છું? એટલે પરમિશન તો માગો જ ને કે મમ્મી, હું ચા બનાવી શકું છું? તું કહું તો હું બનાવું, બાકી તો હું બેસી જ જાઉં, તું બનાવ, હું પીવું. પણ તમે તમારી મમ્મીને કહી શકો, મમ્મી, હું ચા બનાવી શકું છું? જો તું પરમિશન આપું તો હું બનાવું. તો એનું ઇંગ્લિશ શું થાય? May I make tea? May I make Maggi? May I make gulab jamun? May I make pizza? May I make chocolate? May I make juice? હું જ્યુસ બનાવી શકું છું? કેટલો વાક્ય બને. હજુ પણ છે, May I make khaman? હું ખમણ બનાવી શકું છું? કેટલો વાક્ય બનાવે વિદ્યાર્થીઓ, તમે થાકી જાય એટલો તમે વાક્ય બનાવી શકો. હવે થોડાક માઇટનો જઈએ. હું ટીવી જોઈ શકતો હતો. તમે પહેલેથી કીધું હતો યાર, હું ટીવી જોઈ શકતો હતો. Might I watch TV? હું મેચ રમી શકતો હતો. હે, તમે પહેલાં કીધું હતો ઘેર ના જતો હતો, મેચ રમત ના. હું મેચ રમી શકતો હતો, સાચું? Might I play match? Might I play match? તમે ઘણા બધા વિદ્યાર્થીઓ વાક્ય બનાવી શકો છો. દે ધનાધન રીતે વાક્ય બનાવો અને પ્રેક્ટિસ કરો, તમને પણ બોલતા આવડી જશે અને તમે પણ અંગ્રેજોની જેમ ઇંગ્લિશ બોલી શકો છો. જો તમને વિડીયો ગમતું હોય તો પ્લીઝ આ વિડીયોને લાઇક કરો, વિડીયોને શેર તો કરી જ દેજો અને જો તમને અમારું કામ પણ સારું લાગતું હોય તો પ્લીઝ સપોર્ટ કરવા માગતા હોય એ પણ દિલથી, તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરજો. બીજાને પણ આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું કહેજો. ત્યાં સુધી પોતાનું ધ્યાન રાખો.